શહેરમાં સોલો ફોટોગ્રાફર્સ એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. જેતલપુર ખાતે આવેલા પીએન ગાડગીલ જ્વેલર્સ ખાતે જ્યારે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 26થી વધારે ફોટોગ્રાફ્સ અહીંયા મૂકવામાં આવ્યા છે. આદિવાસી મેળાના ફોટો પ્રદર્શન જ્યારે મૂકવામાં આવ્યું છે, જેમાં કવાંટ ખાતે યોજાયેલ પ્રસંગને લઈને આ ફોટો એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. અલગ અલગ ફોટો ફ્રેમ થકી આખો એક મેળાની અનુભૂતિ થઈ રહી છે. આ એક્ઝિબિશન સોલો ફોટોગ્રાફ્સ એક્ઝિબિશન શહેરના જેતલપુર વિસ્તારમાં આવેલા પીએન ગાડગીલ જ્વેલર્સ ખાતે કરવામાં આવ્યું છે. એક્ઝિબિશન 4 દિવસ ચાલશે. સાથે જ શહેરના શહેરીજનોને એક દિવસ અવશ્ય મુલાકાત લેવા માટે અપીલ પણ કરવામાં આવી છે. એક્ઝિબિશનની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી અને શરૂઆત કરવામાં આવી. મુખ્ય અતિથિ તરીકે ઇસ્કોન મંદિરના ટ્રસ્ટી નિત્યાનંદ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા.
PN Gadgil and sons के अंतर्गत ट्राइबल फेयर और दीपक दर्जी के द्वारा हुआ है। ये प्रदर्शनी जहाँ तक मैं समझता हूँ कि एक ऐसे समाज की है, ये उस समाज की है जो हमारा समाज है, उनकी जो पुरातत्व, उनकी जो धरोहर है, उनकी जो संस्कृति है, उस संस्कृति के आदिवासी समाज का है। और हमें लगता है, मैं देख रहा था, क्वांट का है और अन्य जनरली ग्रामीण अंचल का ये सारा इसमें चिन्हित किया गया है। और वास्तव में अद्भुत, सुंदर, भव्य, अति भव्य। तो मैं बधाई देता हूँ दीपक दर्जी का, जो इन्होंने इतना भगीरथ प्रयास करके, क्योंकि ये कोई साधारण काम नहीं है, ये बहुत भव्य है, इसके लिए टाइम देना पड़ता है, वहाँ जाना पड़ता है, वहाँ की संस्कृति से जुड़ना पड़ता है। जैसे ये समाज होली के बाद ये सब एकदम तन्मयता से अपने गांव में, अपने समाज में और अलग-अलग उसमें जुड़े रहते हैं। इनकी अपनी विरासत है, अपनी संस्कृति है। तो मैं वास्तव में इस्कॉन मंदिर की तरफ से दीपक दर्जी को बहुत शुभकामनाएं देते हैं और इनकी प्रशंसा करता हूँ, भूरी भूरी प्रशंसा करता हूँ कि भगवान इनको शक्ति दें, जो एक ट्रेडिशनल, जो एक नेचुरल निखालस लाए हैं, ये अद्भुत है। हरे कृष्ण।
મારું નામ દીપક દરજી છે. હું છેલ્લા 22 વર્ષથી ફોટોગ્રાફીમાં કાર્યરત છું અને આ જે મેં એક્ઝિબિશન્સ કર્યું છે એ કવાંટના એનું મેળાનું છે, આદિવાસીઓનું. એ લોકોની જે પરંપરા છે અને એ બધી છે એ રીતે આમાં ઘણા આદિવાસીઓ જે છે તે બહુ જ વધારે સારા ભણેલા છે, જેમ કે ડૉક્ટર છે અને એન્જિનિયર છે. પણ આ મેળાનું મહત્ત્વ એવું છે કે વર્ષમાં એકવાર એ પોતાનો દેશ અને પોતાની જે સંસ્કૃતિ છે એ પોતે ટ્રેડિશનલ ડ્રેસમાં આવે છે અહીંયા. અને આ મેળામાં બીજું એવું હોય છે કે અમુક જણ બાધા કરે છે કે ભાઈ, અમને આ મારી બાધા પૂરી થઈ જશે કે ફિઝિકલી કંઈક હોય જે થતી હોય એના માટે બાધા પૂરી કરવા પણ લોકો આવતા હોય છે. જેમ કે આગમાં ચાલે, પછી ચકડોળમાં ઉપર ગોલ ફરે, જેમાં માનવથી જ પોતે ફેરવતા હોય, એમાં કોઈ જ મશીનરી યુઝ ના થતી હોય. આ બધીની એવી માન્યતાઓ છે અને માન્યતાઓને લગાવીને જ આ બધું કામ ચાલતું હોય છે અને આમનો મેળો આમના માટે બહુ જ મહત્ત્વનો હોય છે.
જી, આ એક્ઝિબિશન કેટલા દિવસ ચાલવાનું છે? કેટલા ફોટો પ્રદર્શનમાં મૂકવામાં આવે?
આ એક્ઝિબિશન 26એ ઓપનિંગ થશે અને 30એ વાઇન્ડ અપ થશે, એટલે સમાપ્ત થશે. અને આમાં 26 પિક્ચર્સ સિલેક્ટ કરીને મૂક્યા છે કે જે સારા છે, સ્ટોરીઝ છે અને થોડાક નવા એંગલથી અને નવા એનથી જોવામાં આવ્યા મેળાને. જેમ કે આ લોકો બહુ જ અપડેટ હોવા છતાં પણ પોતે પોતાનું ટ્રેડિશનલ સાચવી રાખ્યું છે, એટલે મૂળભૂત પોતાના મૂળોને એ લોકોએ સાચવી રાખ્યું છે.
આપનું નામ?
મારું નામ દીપક દરજી છે.